સિંહ હોવો જોઈએ આટલામાં ક્યાંક નજીકમાં. સિંહ તો હશે જ ક્યાંક આટલામાં. હેલો મિત્રો, કેમ છો? રામ રામ સીતારામ બધાને. Welcome back to my YouTube channel. આજે છે ગામડાનો બીજો દિવસ અને આજે સવાર સવારમાં ઉઠીને આપણે સવાર સવારમાં ઉઠીને નીકળી પડ્યા છીએ આપણે છાશ લેવા માટે. અને આ છે આપણું બીજું ખેતર. એક ખેતર આ લીમડા આ ઝાડવાની ઓલી બાજુ છે, એક ખેતર આ બાજુ છે આપણું. આ મિત્રો, એક વસ્તુ તમને બતાવું જો, આ જો ગાય પડી છે જે સિંહે ખાધી છે. આ ગાયનું સિંહે મારણ કરેલું છે અને અહીંયા મૂકી દીધી છે સિંહે અડધી ખાઈને. સિંહ હોવો જોઈએ આટલામાં ક્યાંક નજીકમાં. સિંહ તો હશે જ ક્યાંક આટલામાં, કેમ કે અહીંયા મારણ કરેલું છે ગાયનું, એટલે આટલામાં ક્યાંક હશે. અત્યારે તો ન દેખાય, પણ રાતે હોય. અત્યારે ન દેખાય, દિવસે તો ક્યાંક વયા ગયા હોય, રાતે બહાર નીકળે. થોડુંક ધ્યાન રાખવું પડે રાતે વાડીમાં બેસતા, કેમ કે ગમે તે સિંહ પૂગી જાય. પણ સિંહ કાંઈ કરે નહીં, સિંહ શાંત માણા હો, કાંઈ ખડી કરો તો જ આવે હામો, બાકી હામો ન આવે. બાજુમાંથી નીકળી જાવ તો એ કાંઈ કરે નહીં. તો હાલો આપણે પૂગી ગયા છીએ જ્યાંથી છાશ લેવાની છે ને, આ જે ગામનું નામ છે કુબા રાવણી, આ જગ્યાએથી આપણી છાશ લેવાની છે. હાલો તો લઈ લઈ અને પછી મળીએ, બરોબર? આ ઘર છે, ત્યાંથી છાશ લેવાની છે. હાલો તો મળીએ. હાલો છાશ લઈ લીધી છે, હવે જાય ઘરે. ધાર આવી ગયો હોય, સ્પીડ બ્રેકર આવ્યું. હા, શું છે ભાઈ?
આપણે માવો બને છે,
માવો કઈ ખવાય?
માવો ખવાય. એ તો કામ થાય છે યાર, કામ ક્યાં થવાનું છે યાર?
હા, હું કામ કરો?
આમાં એક હાથનું હાથે હાલે છે અને નીંદવાનું ચાલે.
બરોબર. તડકો છે, ઘેરે ન જ જવું.
ત્યારે જ વાર છે, બાર વાગે હોય ભાઈ. આ થોડું સિટી છે.
અગિયાર વાગી ગયા છો,
પછી એક કલાક કામ કરવાનું છે,
એક કલાક હજી.
એક કલાક.
પવન છે એટલે વાંધો નહીં આવે.
પવન છે ને તડકો, પવન છે એટલે તડકો નહીં લાગે.
પવન છે એટલે વાંધો ન આવે.
અહીંયા આપણે જો ભેગું હોય, આ ચા છે, આ ચા હોય આમાં.
ચા, હમ ચા નો કોટો હારે રાખવો પડે.
આ ચા જોઈ, પછી પછી આમાં પાણી હોય, આપણે આમાં પાણી હોય છે, ઠંડુ પાણી જ પીવાનું, ફિલ્ટર કરેલું.
પાણી ક્યાં ગયું? પાણી બતાવો. હા, સ્પેશિયલ બાટલો. હમ ઠંડુ છે આમાં. આમાં સ્ટીલનો બાટલો ટૂંકો પડે હો, આમાં ટૂંકો પડે આમાં.
હવે આમ આ એમાં સ્ટીલનો ટૂંકો પડ્યો,
આમાં ઠંડુ ને ઠંડુ ચોવીસ કલાક.
ઠંડુ
બ્રેક પડ્યો, ઇન્ટરવેલ.
ફિલ્ટર પડ્યો છે.
હમણાં પાછું બેક ટુ વર્ક. આવું એટલે તમને બતાવી કેમનું થાય છે. જાને દો, જાને દો, જાને દો.
બરોબર જાય છે. હા, રેડી એકદમ કમ્પ્લીટ. પાછું સ્પીડ બ્રેકર આવે છે. પાછો અહીંયા આવીને બેસી ગયો છું. આ પપૈયા નીચે, હજી નાના પપૈયા છે એટલે નાનું ઝાડવું છે. અહીંયા બેસી ગયો, પવન છે સારો એટલે મજા આવે છે. અને કાકા એ ખેંચે છે, એક નાનું છે એટલે એકલા ખેંચે છે, નકર મારે જવું પડે વાહે ધક્કો દેવા. હવે એક રહ્યું છે. હવે હું આ બેસી ગયો છાયા, કે છાયા બે તો આપણે બેસી ગયા. એમાં હું પવન સારો છે એટલે કે વાંધો નથી. પવન છે એટલે બહુ ફફડાટી બોલતી છે વિડીયોમાં, તો કાંઈ વાંધો નહીં, કરી નાખીશું આપણે. બાકી તમને video મજા આવતી તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો જરૂરથી, બાકી હોય તો કરવાનું. હા, શેર ખાસ કરી નાખજો વિડીયોને. મિત્રો, આપણે નીકળી ગયા છે બ્રેડ લેવા માટે, કેમ કે આજે ઘરે બનવાના છે પકોડા. નવીન નવીન ચાલુ થઈ ગયું છે હવે કાલથી. કાલ પકોડી હતી, આજ પકોડા. વાહ, સાત દસ કિલોમીટર જેટલું છે પકોડા લેવા જવાનું. હવે પૂગવા જ આવ્યો છું અહીંયા, અડધે તો પૂગી ગયો છું. હવે આ ત્યાં હોળ્યો એટલે થોડુંક આમ આગળ જાય, બે કઈ આવે ત્યાંથી લઈને પાછા. હા, જોઈ લ્યો રસ્તો બાકી ગામડાનો. આમ જો ખાડા ખાડા જો, ખાડા જો. પછી એલા આમાં એક્સિડન્ટ જ થાય ને શું થાય થઈ હું હવે ખાડા ને ખબડા. અમે રેલવે ટ્રેક આવી છે, ટ્રેન જાય ત્યારે હજી વાર છે, સાત વાગે જાય ટ્રેન. સાત વાગ્યાનો ટાઈમ છે ટ્રેન જવાનો. એની પહેલા લઈને પાછા આવતા રહે, નકર પાછું ફાટક બંધ થઈ જાય તો હલવાઈ જાવ. બરોબર, હવે થોડીક ગાડી ભગાઈ લઉં, એટલે મીડિયમ મીડિયમ, બહુ ભગાવવાનું નહીં. બરોબર, આમ જોવા બાકી જોઈ લ્યો મિત્રો, આ રેલવે ટ્રેક છે. બરોબર, અહીંથી ટ્રેન જાય સાત વાગ્યાની પહેલા આપણે નીકળી જાય, એટલે હલવાઈ જાવ.
પછી તે નતા ખાતા. શેમાં નાખશે? ખમસો છે ઓલા બોલામાં નાખ.
સારું તો હાલો મિત્રો, મળીએ કાલના બ્લોગમાં. જય હિન્દ, જય ભારત.